નમસ્કાર દર્શક મિત્રો, બીએચટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કીમ રેલવે સ્ટેશન ઉપર રેલવે ટ્રેક ક્રોસ કરવા જતા વીસ દિવસમાં પાંચ લોકોના મોત. કીમ રેલવે ઓવરબ્રિજના ઊંચા દાદર ન ચડતા મજબૂરી બસ રેલવે ટ્રેક ક્રોસ કરવા જતા છેલ્લા વીસ દિવસમાં પાંચ જેટલા વ્યક્તિઓના મોત નીપજ્યા છે. તો બીજી તરફ રેલવે પ્રશાસનની ઉદાસીન કામગીરી સામે અનેકો સવાલ ઊભા થવા પામ્યા છે. સુરત જિલ્લાનું કીમ ગામ હોય કે રેલવે સ્ટેશન પર હર હંમેશા ચર્ચામાં રહે છે. કીમ રેલવે સ્ટેશન પરથી ઓવરબ્રિજ ક્રોસ કરવા માટે ખૂબ જ ઊંચા દાદર ચડતા અનેક લોકોને ભારે તકલીફ પડતી હોય છે. સિનિયર સિટીઝન્સ અને શરીરથી અશક્ત વ્યક્તિઓને શ્વાસની તકલીફ તેમજ શારીરિક સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. રેલવે ટ્રેક ક્રોસ કરતી વખતે નજરચૂક થતાં ઘણા લોકો મોતને ભેટી ચૂક્યા છે. આ અંગેની રજૂઆત ગ્રામ પંચાયત તેમજ સાંસદ દ્વારા રેલવે વિભાગને પત્ર લખી તેમજ રૂબરૂ મુલાકાત કરી રજૂઆત કરવામાં આવી હતી. છતાં પણ હજુ કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. આવી રેલવેની ઉદાસીન કામગીરી સામે સ્થાનિક લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. Reporter K C Vasava, B H News.